તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના અધ્યક્ષ સાથે મુલાકાત પણ કરી છે. જી હા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના અધ્યક્ષ સાથે મુલાકાત કરી છે. વિધાનસભાના પરિસરની સુરક્ષા વધારવા માટે સૂચના આપી છે. સંસદ જેવી કોઈ ઘટના ન બને તેનું ધ્યાન રાખવાની પણ રજૂઆત કરી છે. વિધાનસભા પહોંચીને અધ્યક્ષ સાથે મુલાકાત કરી છે. સુરક્ષામાં રહેતા જવાનોને વધુ સતર્ક રહેવાની સૂચના છે. વિધાનસભાના સત્ર દરમિયાન સુરક્ષા વધુ સઘન કરવાની વાત પણ કરવામાં આવેલી છે. તો આપણે સબક શું લઈ રહ્યા છે? તાત્કાલિક આપણે સબક લઈ રહ્યા છે. હિતલ જોડાઈ ગયા છે. હિતલ, કયા પ્રકારની વાતચીત થઈ છે, કયા પ્રકારની સુરક્ષા રહેશે, કારણ કે આપણે સતર્ક થઈ ગયા છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ગઈકાલે ઘટના બની એ પછી સમગ્ર ગાંધીનગર અને ખાસ કરીને સચિવાલયના પરિસરની સુરક્ષામાં વધારી દેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચેકિંગ પણ પોલીસ દ્વારા વધારી દેવામાં આવ્યું છે. પણ સંસદ જેવી ઘટના વિધાનસભામાં પણ ન બને અને આમે આગામી બજેટ સત્રની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે વિધાનસભાની પણ સુરક્ષા કડક કરવા માટે ની સૂચના આપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે અને એ સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી દ્વારા સીધી જ રીતે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાથે બેઠક કરવામાં આવી હતી અને તેમની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પરિપ્રેક્ષમાં પણ વાતચીત કરી હતી અને કઈ પ્રકારે સુરક્ષા વધારવી જોઈએ તે અંગેનું માર્ગદર્શન પણ અધ્યક્ષ પાસેથી મેળવ્યું હતું અને ગૃહમંત્રીએ તાત્કાલિક અસરથી આ તમામ સૂચનાઓ આપી હોવાની જાણકારી મળી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના અધ્યક્ષ મળી છે અને તેમને મુલાકાત કરી અને મહત્વપૂર્ણ જે વાત છે કે સંસદમાં જે હુમલાઓ થયા છે અને વિધાનસભાની સુરક્ષા મજબૂત કરવા માટે આ મુલાકાત કરાઈ છે.